મિત્રો, સનાતન ધર્મના દિવ્ય ઉપવાસોમાં એક અદ્ભુત પુણ્યદાયી અને મોક્ષદાયી તિથિ છે દેવશયની એકાદશી. આ દિવસ માત્ર ઉપવાસ, પૂજન અને ભગવાન વિષ્ણુના શયનનો જ નથી, પરંતુ આ એ પળ છે જ્યારે ભાગ્યની રેખાઓ બદલી શકાય છે, જ્યારે દુર્ભાગ્યના બધા દરવાજા બંધ કરીને સૌભાગ્યની ઝરોખા ખોલી શકાય છે. અને આજે અમે તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ જે પેઢીઓથી છુપાયેલું હતું. જો દેવશયની એકાદશીના દિવસે તુલસીના છોડ સાથે એક ખાસ વસ્તુ બાંધવામાં આવે તો તે દરિદ્રતાને મૂળમાંથી ઉખાડી નાખે છે અને જે કંગાળ હોય તે કરોડપતિ પણ બની શકે છે. આ કોઈ તિલસ્મી વાત નથી, પરંતુ હજારો વર્ષોથી સિદ્ધ અને શાસ્ત્રોમાં વર્ણવેલ આધ્યાત્મિક રહસ્ય છે. મિત્રો, જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને લાઇક કરી શેર કરો. અને જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ સદાય તમારા પરિવાર પણ બન્યા રહે, તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ તથા જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, દેવશયની એકાદશી, જેને હરિશયની કે પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે, તે આષાઢ શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ એ દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિદ્રામાં જાય છે. આને ચાતુર્માસનો પ્રારંભ પણ માનવામાં આવે છે. આ એકાદશીનું એટલું મહત્વ છે કે જો કોઈ આ દિવસે ઉપવાસ કરે, હરિનામનો જાપ કરે, તુલસીની સેવા કરે અને શુભ કર્મોમાં મન લગાવે તો તેના પાપો બળીને રાખ થઈ જાય છે અને પુણ્ય તેની જોડીમાં આવી જાય છે. પરંતુ આજે અમે વાત કરી રહ્યા છીએ એક એવા રહસ્યની, એક એવા મહા ઉપાયની જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તુલસીના છોડમાં દિવ્ય શક્તિઓનો વાસ હોય છે. તુલસીને લક્ષ્મી સ્વરૂપા, વિષ્ણુપ્રિયા અને કલ્યાણકારિણી માનવામાં આવે છે. તુલસીના પાંદડા જેટલા ચમત્કારી હોય છે તેટલી જ તેની સેવા પણ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. અને દેવશયની એકાદશીના દિવસે તુલસી સાથે એક ખાસ વસ્તુ બાંધવાનો જે પ્રાચીન ઉપાય છે તે દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી દે છે. આ દિવ્ય વસ્તુનું નામ છે સાબુત કોડી. જી હા, સમુદ્રમાંથી મળતી આ પીળી કે સફેદ કોડી ખરેખર ધન અને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. પ્રાચીન તંત્ર ગ્રંથોમાં, વાસ્તુશાસ્ત્રમાં અને આયુર્વેદમાં પણ તેનો ઉલ્લેખ છે. કોડી ફક્ત ધનને આકર્ષે જ નહીં, પરંતુ નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં પણ સક્ષમ હોય છે. ઘણા ઘરોમાં લક્ષ્મી પૂજનમાં પણ કોડીનો ઉપયોગ થાય છે. હવે તમારે આ ઉપાયને સાચી રીતે જાણવું જરૂરી છે. દેવશયની એકાદશીની પૂર્વ રાત્રે, એટલે કે દશમીના દિવસે કોડીને સ્વચ્છ જળથી ધોઈને તેને હળદર, કેસર અને અક્ષતથી પૂજો. પછી બીજા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરો.
ભગવાન વિષ્ણુ અને તુલસી માતાની વિધિવત પૂજા કરો.
પૂજા પછી તે પૂજેલી કોડીને લાલ રંગના કપડામાં લપેટીને તુલસીના છોડમાં સાવધાનીપૂર્વક બાંધો. આ ક્રિયા કરતી વખતે ઓમ વિષ્ણવે નમઃ અથવા ઓમ શ્રી નમઃનો જાપ કરતા રહો. ધ્યાન રાખો કે આ કાર્ય પૂર્ણ શ્રદ્ધા, ભક્તિ અને એકાગ્રતાથી કરવું. તુલસી માતાને મનમાં પ્રાર્થના કરો, હે લક્ષ્મીપતિ વલ્લભા, જેમ તમે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થઈને શ્રી હરિને વરણ કર્યા, તેમ મારી દરિદ્રતાનો નાશ કરીને મારી ઝોળી ધનથી ભરી દો. આ કોડી મારી નિર્ધનતાનું પ્રતીક છે, તેને તમે સ્વીકારો અને મારા ભાગ્યનો ઉદય કરો. હવે ચાલો જાણીએ કે આ ઉપાયનું રહસ્ય શું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી માતાની આસપાસ સકારાત્મક ઉર્જાનું ખૂબ જ તીવ્ર ચક્ર ચાલે છે. આ ઉર્જા તે કોડીમાં સમાઈને તમારા ભાગ્યને બદલી શકે છે. તુલસીનો છોડ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયના આશીર્વાદ ધરાવે છે. તુલસી સાથે કોડી બાંધવાનો અર્થ એ છે કે તે દિવ્ય ઉર્જાથી કોઈ વસ્તુને આવૃત કરવી. જ્યારે તમે ધનનું પ્રતીક એવી કોડીને તુલસી સાથે બાંધો છો, તો તે ધનને આકર્ષવાનું યંત્ર બની જાય છે. 4 દિવસની અંદર ચમત્કારિક પરિવર્તન દેખાવા લાગે છે. હવે ઘણા લોકો પૂછી શકે છે કે આ ઉપાય કેટલી વાર કરવો? તેનો જવાબ છે, ફક્ત એક જ વાર, પરંતુ પૂર્ણ વિશ્વાસ અને વિધિવિધાનથી. જો તમે ઈચ્છો તો દરેક દેવશયની એકાદશીએ તેને દોહરાવી શકો છો, પરંતુ એકવાર પણ કરવાથી આર્થિક આપદા દૂર થઈ શકે છે. ઘણા સંતો, સાધકો અને અનુભવી લોકોએ આને અજમાવ્યું અને તેમના જીવનમાં એવું પરિવર્તન આવ્યું જેની તેમણે કલ્પના પણ નહોતી કરી. કેટલીક જરૂરી સાવચેતીઓ પણ જાણી લો. આ ઉપાય કરતી વખતે મનમાં કોઈ શંકા, લોભ કે ક્રોધ ન હોવો જોઈએ. પવિત્રતાનું વિશેષ ધ્યાન રાખો. તુલસીને બાંધતી વખતે સ્ત્રીઓએ માસિક ધર્મના સમયે દૂર રહેવું. આ ઉપાય કોઈના અહિત માટે ન કરવો, ફક્ત પોતાના આર્થિક કલ્યાણ માટે. જો શક્ય હોય તો તે દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવું અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અત્યંત શુભ ગણાય છે. દેવશયની એકાદશીના દિવસે કરવામાં આવેલો આ ઉપાય ખૂબ જ ઝડપથી કામ કરે છે, કારણ કે આ એ દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુ પોતે ભક્તોના કર્મોનો હિસાબ જુએ છે. જે આ દિવસે પુણ્ય કરે છે તેને તે ફળ 4 ગણું થઈને મળે છે. અને જ્યારે તમે કોડી જેવી શક્તિશાળી વસ્તુને તુલસી જેવા પવિત્ર અને દિવ્ય છોડ સાથે જોડો છો, તો તે તમારું આર્થિક ભાગ્ય જ બદલી નાખે છે. હવે આ ઉપાય સાથે જોડાયેલા કેટલાક અત્યંત ગુપ્ત રહસ્યો પણ જાણી લો. જ્યારે કોડીને તુલસી સાથે બાંધવામાં આવે છે, તો તેમાં રહેલું સમુદ્ર તત્વ અને તુલસીની પંચતત્વ ઊર્જા મળીને બ્રહ્માંડમાં એક વિશેષ તરંગ મોકલે છે. આ તરંગ તમારા નામ, કુળ અને કર્મ સાથે જોડાયેલા આભામંડળને પ્રભાવિત કરે છે અને આ પ્રભાવ સીધો તમારી આવક અને આર્થિક પ્રવાહ પર પડે છે.
આ જ કારણે આ ઉપાય માત્ર મજાક નથી, પરંતુ બ્રહ્માંડીય નિયમો પર આધારિત આધ્યાત્મિક વિજ્ઞાન છે. જો તમને આ વાત અશક્ય કે કલ્પના જેવી લાગતી હોય, તો તમે જાતે એકવાર આ ઉપાય કરો. તુલસી સાથે વાત કરો, તેની પાસે બેસીને મંત્ર જાપ કરો અને તે દિવ્યતાનો અનુભવ કરો, જે તમારી આત્માને અંદરથી શાંત કરી દેશે. ત્યારે તમે જાણશો કે ખરેખર ધન માત્ર મહેનતથી જ નહીં, પરંતુ બ્રહ્માંડની કૃપાથી પણ આવે છે.
મિત્રો, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. મિત્રો, દેવશયની એકાદશી જેવા અવસરો વર્ષમાં એક જ વાર આવે છે. આ દિવસે તુલસી સાથે એક કોળી બાંધીને તમે તે ઊર્જા કેન્દ્રને સક્રિય કરી શકો છો, જે તમારી અંદર છુપાયેલા સૌભાગ્યના દ્વાર ખોલી દે છે. તુલસી માતા સૌનું કલ્યાણ કરે. ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર રહે. તમે સદા સુખી, સમૃદ્ધ અને સંપન્ન રહો. હવે ચાલો થોડું ઊંડાણમાં જઈએ કે તુલસી અને કોળીના આ વિશેષ મિલનની અસર આપણા જીવનના કયા કયા ક્ષેત્રો પર પડે છે. તુલસીનો છોડ માત્ર એક વનસ્પતિ નથી, પરંતુ એક જીવંત ઊર્જા કેન્દ્ર છે. તેનું દરેક પાંદડું, દરેક શાખા, દરેક મૂળ બ્રહ્માંડીય તરંગો સાથે સંચાર કરે છે. આ છોડ ઘરની ચારે બાજુ એવું ઊર્જા ઘેરું બનાવે છે જે નકારાત્મકતાને બહાર કાઢે છે અને સકારાત્મકતાને અંદર આમંત્રે છે. અને જ્યારે આ જ પવિત્ર છોડ સાથે સમુદ્રનું પ્રતીક એવી કોળી બાંધવામાં આવે છે, તો તે માત્ર પ્રતીકાત્મક ક્રિયા નથી રહેતી, પરંતુ તે બ્રહ્માંડને એક સ્પષ્ટ સંદેશ આપે છે કે હવે આ સ્થાને સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીનો સ્થાયી વાસ હોવો જોઈએ. શાસ્ત્રોમાં ઉલ્લેખ મળે છે કે કોળીનો સંબંધ લક્ષ્મી, કુબેર, સમુદ્ર દેવતા અને રત્નો સાથે છે. કોળીને દેવી લક્ષ્મીની નાભીમાંથી ઉત્પન્ન થયેલી માનવામાં આવે છે. આ જ કારણે પ્રાચીન સમયમાં કોળીનો ઉપયોગ મુદ્રા તરીકે થતો હતો. તેને પોતાની પાસે રાખવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને દુર્ભાગ્યનો અંત આવે છે. જ્યારે આ જ કોળી તુલસી માતાના સંપર્કમાં આવે છે, તો તે વિશેષ દિવ્ય ઉર્જાને આકર્ષે છે, જે સીધી તમારી કિસ્મતને પ્રભાવિત કરે છે. અને જ્યારે આ કાર્ય દેવશયની એકાદશીના દિવસે કરવામાં આવે તો ફળ 100 ગણું થઈને મળે છે. હવે આ પણ જાણવું જરૂરી છે કે આ ઉપાય કરતી વખતે મનની સ્થિતિ કેવી હોવી જોઈએ. સૌથી પહેલાં તો મનમાં અટલ શ્રદ્ધા હોવી જોઈએ. જ્યારે તમે કોળીને તુલસીમાં બાંધવા જાઓ ત્યારે મનને શાંત કરો, ઊંડો શ્વાસ લો, આંખો બંધ કરો અને તમારા જીવનની તે સમસ્યા વિશે વિચારો જેને તમે દૂર કરવા માંગો છો.
પછી તે દરિદ્રતા હોય, દેવું હોય, ધનનો રોકાણ હોય કે સતત આર્થિક નુકસાન હોય, હવે તે કોડીમાં તમારો સંકલ્પ સ્થાન આપો. જ્યારે તમે તેને તુલસી સાથે બાંધો તો તેને માત્ર દોરો ન માનો, પરંતુ તમારા ભાગ્યની ડોર સમજો, જેને તમે ભગવાનના ચરણો સાથે જોડી રહ્યા છો. આ ઉપાય મનોકામના પૂર્તિમાં પણ સહાયક છે. જો તમારી કોઈ વિશેષ આર્થિક ઈચ્છા હોય, જેમ કે વ્યાપાર શરૂ કરવો, મકાન બનાવવું, જમીન ખરીદવી કે જીવનમાં આર્થિક સ્થિરતા પ્રાપ્ત કરવી, તો તે સંકલ્પ લઈને આ ઉપાય કરો. અને માત્ર કોડી જ નહીં, તમે સાથે એક નાનો પીળો ચોખાનો દાણો પણ બાંધી શકો છો, જેને અક્ષત કહેવાય છે. અક્ષત એટલે જે ક્યારેય ખંડિત ન થાય. આ તમારા સંકલ્પની અખંડતાનું પ્રતીક બને છે. આ સંયોજન ઊર્જાને ખૂબ તીવ્રતાથી આકર્ષે છે.
ઘણા ઘરોમાં જોવા મળે છે કે દેવી લક્ષ્મીનું આગમન એક દિવસ માટે થાય છે, પરંતુ ટકતું નથી. ધન આવે છે, પરંતુ રોકાતું નથી, ખર્ચ થઈ જાય છે, ચોરી થઈ જાય છે કે બીમારીમાં ખર્ચાઈ જાય છે. આનું મુખ્ય કારણ છે તે ધન સાથે જોડાયેલી નકારાત્મક ઊર્જા. તુલસી સાથે જોડાયેલો આ ઉપાય માત્ર ધનને બોલાવે જ નહીં, પરંતુ તેને શુદ્ધ કરે છે, સ્થિર કરે છે અને તમારા જીવનમાં સુખદ પરિણામો આપે છે. આ જ કારણે જૂના સમયમાં રાજાઓના મહેલોમાં તુલસીના વૃંદાવન બનાવવામાં આવતા હતા અને કોડીઓ, રુદ્રાક્ષ અને દક્ષિણા તેમાં અર્પણ કરવામાં આવતી હતી. હવે એક વધુ ગહન વાતની ચર્ચા કરીએ. આ ઉપાય આધ્યાત્મિક દ્રષ્ટિએ માત્ર ધન પ્રાપ્તિનું સાધન નથી, પરંતુ તે તમારા કર્મોને પણ શુદ્ધ કરે છે. જ્યારે તમે તુલસીના છોડ સાથે જોડાઓ છો, તો તે તમારા પૂર્વજન્મના પાપોને પણ માફ કરવામાં સક્ષમ હોય છે. ભગવાન વિષ્ણુના સમક્ષ જ્યારે તમે આ અર્પણ કરો છો, તો તેને માત્ર એક ઉપાય તરીકે ન જુઓ, પરંતુ એક વ્રતની જેમ માનો, એક સંકલ્પની જેમ કે હવેથી તમે પણ ઈમાનદારી, મહેનત અને સેવાના માર્ગે ચાલશો. હવે વાત કરીએ તે વિશેષ સમયની, જ્યારે આ ઉપાય સૌથી વધુ પ્રભાવશાળી હોય છે. જો તમે સૂર્યોદયના 1 કલાકની અંદર આ ઉપાય કરો, તો તેની અસર 3 ગણી થાય છે, કારણ કે આ સમય બ્રહ્મ મુહૂર્તની ઉર્જાનો અવશેષ લઈને આવે છે અને સૂરજની પહેલી કિરણ જ્યારે તુલસી પર પડે છે, ત્યારે તેની ઊર્જા સૌથી પ્રબળ હોય છે. જો તમે સૂર્યોદય પહેલા કે તરત પછી આ ઉપાય કરો, તો માની લો કે તમે તમારા જીવનના ભાગ્યને જાગૃત કરી દીધું. તુલસી માતાને રીઝવવાનો એક વધુ વિશેષ રીત એ છે કે તે દિવસે તેમને પંચામૃતથી સ્નાન કરાવો.
દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળ મિશ્ર કરીને તુલસીને અર્પણ કરો. પછી તેના પર કુમકુમ, હળદર, ચંદન અને અક્ષત ચડાવો. તુલસી માતાને ચૂડી, બિંદી, લાલ ચુંદડી પણ ચડાવી શકાય છે. આથી તુલસીની ઊર્જા વધુ પ્રસન્ન થાય છે અને જ્યારે તમે પછી કોડી બાંધો છો, તો તે સીધું લક્ષ્મી માતા સુધી પહોંચે છે. હવે આ જાણવું અત્યંત મહત્વનું છે કે જ્યારે તમે કોડી બાંધી દો છો, તો તેની અસર કેટલા સમય સુધી રહે છે. શાસ્ત્રો અનુસાર જો તમે સંકલ્પપૂર્વક આ કાર્ય કરો, તો તેની અસર આખું વર્ષ રહે છે. પરંતુ જો દરેક ચાતુર્માસમાં એકવાર, એટલે કે દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશીના દિવસે આ ક્રિયા દોહરાવવામાં આવે, તો જીવનમાં સ્થાયી ધનાગમન થાય છે. એક વાત વધુ, જે કોડી તમે તુલસી સાથે બાંધી છે તે ક્યારેય કોઈ બીજાને ન આપો કે ન તો તેને તુલસીમાંથી કાઢીને ઉપયોગ કરો. આ એક પ્રકારે લક્ષ્મી યંત્ર બની ગઈ હોય છે અને તુલસી માતાની કૃપાથી તેમાં દિવ્યતા આવી જાય છે. તે તુલસી સાથે જ જોડાયેલી રહે તો સારું, અને જો તુલસી સુકાઈ જાય કે છોડ નષ્ટ થઈ જાય, તો તે કોડીને ગંગાજળમાં પ્રવાહિત કરી દો અને આગલી એકાદશીએ નવો ઉપાય કરો.
જો તમને તુલસીનો છોડ ન મળતો હોય તો શું ઉપાય ન કરી શકાય? બિલકુલ કરી શકાય. કોઈ પણ મંદિરની બહાર તુલસી માતાના વૃંદાવનમાં જઈને શુદ્ધતા અને પરવાનગી સાથે આ ઉપાય કરો. પરંતુ કોડી તુલસીના મૂળમાં જ બાંધવી જોઈએ, નહીં કે કોઈ સૂકી શાખા કે ગમલાની ઉપર. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે, ધન્ય સ વૈષ્ણવો લોક ય તુલસીઓ સેવતે સદા, એટલે કે તે વ્યક્તિ ધન્ય છે જે તુલસીની સેવા કરે છે. અને જ્યારે આ સેવા સંકલ્પ, ઉપાય અને આધ્યાત્મિક શક્તિ સાથે જોડાય છે, તો પરિણામ અલૌકિક થાય છે. પ્રિય દર્શકો, આ સંપૂર્ણ જ્ઞાન તમારા જીવનને બદલવા માટે આપવામાં આવ્યું છે. તેને તમારા જીવનમાં અજમાવો અને સ્વયં અનુભવો કે કેવી રીતે ભાગ્યરેખા તમારી અનુકૂળ થવા લાગે છે. ધ્યાન રાખો, માત્ર ઉપાય જ નહીં, મનની નિયત પણ મહત્વની હોય છે. જ્યારે તમે કોઈ કાર્યને ભક્તિ અને નિષ્ઠાથી કરો છો, તો દેવતા સ્વયં તેની પાછળ ઊભા રહે છે. આગલી કડીમાં અમે તમને જણાવીશું કે કેવી રીતે તુલસી માતાની પરિક્રમા કરીને આર્થિક સમસ્યાઓને તુરંત હલ કરી શકાય છે અને સાથે તુલસીના કેટલાક દુર્લભ ટોટકા, જે ફક્ત ગુપ્ત તાંત્રિક ગ્રંથોમાં જ મળે છે. તો જોડાયેલા રહો અમારી સાથે, સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા પરિવાર, મિત્રો અને તે બધા લોકો સુધી જરૂર પહોંચાડો જેઓ આર્થિક તંગી, દેવું, નોકરીની સમસ્યા કે વેપારમાં નુકસાનથી પરેશાન છે. તેમનું જીવન બદલાઈ શકે છે. સૌથી પહેલું રહસ્ય છે તુલસીના પાંદડાથી કરવામાં આવતો ધનતંત્ર પ્રયોગ. આ પ્રયોગમાં દેવશયની એકાદશીની રાત્રે તુલસીના 7 પાંદડા તોડો.
પરંતુ ધ્યાન રાખો કે પાંદડા તોડતી વખતે મંત્ર જાપ કરતા રહો, ઓમ શ્રી હ્રીમ મહાલક્ષ્મીએ નમઃ. આ સાતે પાંદડાને ગંગાજળથી ધોઈને સાફ લાલ કપડામાં રાખો અને તેમાં એક ચપટી કેસર, 5 સાબુત કોડીઓ અને થોડું કમળ ગટ્ટો નાખો. આ પોટલીને ઘરના ધનસ્થાન એટલે કે તિજોરી કે પૈસા રાખવાની જગ્યાએ રાખો. જો તમારી પાસે તિજોરી ન હોય તો તેને ઘરની ઉત્તર દિશામાં લાલ કપડા પર સ્થાપિત કરો. આ ઉપાય કરતી વખતે પ્રાર્થના કરો કે માતા તુલસી અને મહાલક્ષ્મી મારા ઘરમાં સ્થાયી નિવાસ કરે. આ પોટલીની અસર ઘણી વખત એટલી તીવ્ર હોય છે કે રોકાયેલું ધન અચાનક પાછું આવે છે, જમીન જાયદાદના કામ બની જાય છે અને દેવામાંથી મુક્તિ મળવા લાગે છે. બીજો અદ્ભુત પ્રયોગ છે તુલસીથી વેપાર વૃદ્ધિનો ઉપાય. જો કોઈ વ્યક્તિ વારંવાર વેપારમાં નુકસાન ખાતો હોય, દુકાન પર ગ્રાહકો ન આવતા હોય કે વેપારનો ગ્રાફ નીચે જતો હોય, તો દેવશયની એકાદશીના દિવસે તુલસીના મૂળમાં ગોળ, એક સાબુત સોપારી અને એક લાલ ફૂલ ચઢાવો. સાથે તુલસીની 7 પરિક્રમા કરો અને દરેક પરિક્રમા પછી કહો, હે તુલસી માતા, મારા વેપારને સંપન્નતા પ્રદાન કરો. આ પ્રયોગ ફક્ત 11 દિવસ કરવાનો છે, પરંતુ શરૂઆત દેવશયની એકાદશીથી કરો.
વિશ્વાસ કરો, દુકાનમાં ચમત્કારી વૃદ્ધિ દેખાશે. ત્રીજું રહસ્ય છે તુલસીથી દરિદ્રતા નાશ તાંત્રિક રક્ષાયંત્ર. તુલસીની નીચે જમીનમાં એક લીંબુ દાટી દો, જેમાં ચારે બાજુ ચાર કોડીઓ દબાવવામાં આવે અને વચ્ચે એક પંચમુખી દીવો પ્રગટાવવામાં આવે. આ પ્રયોગ રાત્રે કરો, ખાસ કરીને એકાદશીની રાત્રે. આથી ઘરની દરેક દિશામાંથી દરિદ્રતા હટવા લાગે છે અને ધનના નવા સ્રોત ખુલે છે. જો તમે આ પ્રયોગ ન કરી શકો તો ફક્ત તુલસીની પાસે દીવો પ્રગટાવીને તેની 7 વાર આરતી કરો અને લક્ષ્મીનારાયણને દરિદ્રતા નાશની પ્રાર્થના કરો. હવે વાત કરીએ તુલસી પત્ર અને રુદ્રાક્ષ સંયોજનની. બહુ ઓછા લોકો જાણે છે કે તુલસી અને રુદ્રાક્ષ મળીને એક મહાશક્તિશાળી આધ્યાત્મિક ચુંબક બનાવે છે. જો દેવશયની એકાદશીના દિવસે તમે એક પંચમુખી રુદ્રાક્ષ લઈને તુલસી પત્રોની વચ્ચે રાખો અને તેને સફેદ દોરામાં ગૂંથીને ગળામાં પહેરો, તો આ રુદ્રાક્ષ ધનલાભ, સૌભાગ્ય અને માનસિક શાંતિ ત્રણેયને આકર્ષે છે. આ પ્રયોગ ખાસ કરીને તે લોકો માટે છે જેમનું ભાગ્ય સતત બાધિત થઈ રહ્યું હોય અને મહેનત પછી પણ પરિણામ ન મળતું હોય. ઘણી વખત વ્યક્તિના જીવનમાં શનિ, રાહુ કે કેતુની બાધા હોય છે, જેના કારણે ધન આવ્યા પછી ટકતું નથી કે કોઈને કોઈ કારણે નષ્ટ થઈ જાય છે. આવામાં તુલસીના 11 પાંદડા લઈને એક માટીના પાત્રમાં જળ, શુદ્ધ દેશી ઘી અને કાળા તલ નાખીને દીવો પ્રગટાવો અને તેને ઘરની દક્ષિણ દિશામાં રાખો. આ ઉપાય દેવશયની એકાદશીની રાત્રે કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જાપ કરો. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી સારી લાગી હશે. આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો અને આગળ પણ આવી વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.